હું ગીતા શાહ તમારી સમક્ષ સમજણ વિશે થોડું કહીશ. સમજણ એટલે કોઈપણ વસ્તુ કે વ્યક્તિને પારખીને બુદ્ધિપૂર્વક વ્યક્તિની આગવી સૂઝ, સમય, સંબંધો અને પરિસ્થિતિઓનો યોગ્ય ઉપયોગ કરવાની કળા. જે વ્યક્તિમાં સમજવાની શક્તિ હોય તે સંઘર્ષભરી કે દુઃખભરી પરિસ્થિતિમાં પણ ખુશ રહી શકે છે. સમજણ વ્યક્તિને શીખવે છે કે જે છે તે માટે આભારી થવું. સાચી સમજ વ્યક્તિને સાચું ખોટું, સારું ખરાબ, યોગ્ય અયોગ્ય વચ્ચેનો ફરક બતાવે છે. સમજુ વ્યક્તિને મુશ્કેલીમાં પણ હિંમત ગુમાવતો નથી. થોડામાં સંતોષ રાખે છે. સમજણ ધરાવનાર વ્યક્તિ જાણે છે કે પૈસા વગર એટલે કે જીવન જીવવા પૂરતા પૈસા સાથે જીવી શકાશે, પણ સારા સંબંધો વગર નહીં. આજના સમયમાં સુવિધાઓનું પ્રમાણ વધતું જાય છે. માંડી મોટી ઉંમરના વ્યક્તિ સુધી વ્યક્તિને જીવન સરળતાથી જીવવા માટે ઘણી બધી સુવિધાઓની જરૂર પડે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સમજણનો અભાવ જોવા મળે છે. પરિવારમાં લાગણીભર્યા માહોલ મેળ જાળવવા માટે સમજણ ખૂબ જરૂરી છે. આનંદ મેળવવા માટે આંતરિક સમજણ, સંતોષ, જીવન પ્રત્યેનો સાચો અભિગમ અને વ્યવહારિક બુદ્ધિની જરૂર પડે છે. સકારાત્મક સમજણ સંજોગ ગમે તે પરિસ્થિતિ કે સંજોગમાં તેમાં સવળી વિચારધારા ધરાવવાની વ્યક્તિમાં ક્ષમતા હોવી ખૂબ જરૂરી છે. આનંદ મેળવવા માટે આંતરિક સમજણ, સંતોષ, જીવનનો સાચો અભિગમ અને વ્યવહારુ બુદ્ધિની જરૂર પડે છે. જે વ્યક્તિ પાસે સમજણ છે તે સુવિધાઓ વગર પણ ખુશ રહી શકે છે, પરંતુ જેની પાસે સમજણ નથી તેમની પાસે સુવિધાઓના ઢગલા હોવા છતાં પણ ખુશ નથી રહી શકતા. જીવનમાં કોઈ પણ સંબંધને લાંબા સમય સુધી ટકાવી રાખવા માટે સમજણનું બીજ વાવવું ખૂબ જ જરૂરી છે. સમજણ વિશેની આ માહિતી જો તમને ગમી હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.